આ વિષય બહુ ગંભીર અને સામાજિક રીતે વિચારવા જેવો છે, કારણ કે આવા બનાવો માત્ર વ્યક્તિગત નથી રહેતા, પરંતુ પરિવારો, સમાજ અને માનવ મૂલ્યોને પણ હચમચાવી નાખે છે. ચાલો, આ પર એક સમજવા જેવી સ્ટોરી રૂપમાં સમજીએ. ગામનું વાતાવરણ શાંત હતું. રમેશ એક સાદો, મહેનતકશ માણસ, પોતાના પરિવાર માટે બધું આપનારા. પત્ની કવિતા દેખાવા સુંદર અને વાતોમાં મીઠી. લગ્નને પાંચ વર્ષ થઈ ગયા હતા. એક નાનકડો દીકરો હતો, આરવ. રમેશ રોજ કામ પરથી થાકી જઈને ઘરે આવતો અને કવિતાને ખુશ રાખવા માટે કંઈ ન કંઈ લાવતો, ક્યારે સાડી, ક્યારે મીઠાઈ. પણ છેલ્લા કેટલાક મહિનાથી કવિતાનું વર્તન બદલાયું હતું. મોબાઈલ હાથમાંથી ન છોડે, વાત કરતી વખતે આંખમાં આંખ ન આંખતી નહીં. એક દિવસ રમેશે જોયું, કવિતા વારંવાર પાડોશના રાજેશ સાથે વાત કરતી હતી. તેને શરૂઆતમાં વિશ્વાસ ન આવ્યો, પણ સમય જતા વાત સ્પષ્ટ થવા લાગી. એક રાતે જ્યારે તે વહેલો ઘરે પરત આવ્યો, ત્યારે કવિતા અને રાજેશ વચ્ચેના સંબંધનો પુરાવો તેની આંખે જોઈ લીધો. રમેશનો વિશ્વાસ તૂટી ગયો. તેને ગુસ્સો આવ્યો, પણ તેને વિચાર્યું, લડવા કરતાં સમજાવવું સારું. તે બીજા દિવસે કવિતાને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ કવિતાનું મન તો રાજેશમાં ફસાઈ ગયું હતું. કેટલાક દિવસ પછી કવિતા ઘર છોડીને રાજેશ સાથે ભાગી ગઈ. પાછળ રહી ગયો એક નિર્દોષ બાળક અને તૂટેલો પતિ. સમાજમાં ચર્ચા થવા લાગી, એમાં કોણ ખોટું? એ વાત, કવિતા કે એ પરિસ્થિતિ જે તેને એ રસ્તે લઈ ગઈ? કેટલાક મહિના પછી ખબર આવી, રાજેશ અને કવિતા વચ્ચે ઝઘડો થયો. રાજેશે ગુસ્સામાં કવિતાની હત્યા કરી અને પોતે આત્મહત્યા કરી નાખી. એક પ્રેમ જે વિશ્વાસના દ્રોહ પર ઊભો હતો, તેનું અંત દુઃખદ અને વિનાશક હતો. સમજવા જેવી વાત: પ્રેમ એ માત્ર ભાવના નથી, એ જવાબદારી છે. લગ્ન પછીનો પ્રેમ પસંદગી નથી, એ પ્રતિબદ્ધતા છે. ખોટા સંબંધો ક્યારે લાંબા નથી ચાલતા. તેઓ શરૂઆતમાં મીઠા લાગે છે, પણ વિનાશ લાવે છે. કોઈને છેતરવા કરતાં સત્ય બોલીને અલગ થવું હજારો ગણી સારું છે. સમાજને પણ સમજવાની જરૂર છે કે સ્ત્રી કે પુરુષ, બંને માટે માનસિક અને નૈતિક શિક્ષણ અગત્યનું છે.